હવે સમાચાર વિગતવાર. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી ટેન્જેંટ સાયન્સ કંપનીમાં બ્લાસ્ટ થયો હતો. ટેન્કરમાંથી નાઇટ્રિક એસિડ ટેન્ક પાસે પાઇપલાઇન લીકેજ થયા બાદ આ બ્લાસ્ટ થયો હતો. ઝઘડિયા ફાયર ટેન્ડર સહિત ચાર ટેન્ડરો સ્થળ પર દોડી આવ્યા હતા. જોકે ઘટનામાં કોઈને પણ જાનહાનિ સર્જાઈ ન હતી. દોડધામના કારણે ત્રણે કામદારોને ઈજા પહોંચી હતી. ગેસ ફેલાતા આજુબાજુમાં હાજર લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી હતી. મામલતદાર સહિત પોલીસ અને હેલ્થ એન્ડ સેફ્ટી જીપીસીબીની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલા ટેન્જેન્ટ સાયન્સ કંપની આજરોજ નાઇટ્રિક એસિડ ટેન્ક નજીક પાઇપલાઇન વડે નાઇટ્રિક એસિડ વડે કંપની રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી અને ટેન્કમાંથી નાઇટ્રિક એસિડ પાઇપલાઇન પસાર થઈ રહ્યું હતું. એ દરમિયાન અચાનક પાઇપલાઇન લીકેજ થતાં નાઇટ્રિક એસિડ વછૂટ્યો હતો અને તેને લઈ અચાનક બ્લાસ્ટ થયો હતો, જેને લઈ કામદારોમાં દોડધામ મચી જવા પામી હતી. જે દોડધામ દરમિયાન ત્રણ કામદારોને ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ઝઘડિયા ફાયર સ્ટેશન ખાતે ઘટનાની જાણ થતાં જ ચાર જેટલા ફાયર ટેન્ડરો સાથે સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પ્રથમ સ્થળ ઉપર પાઇપલાઇન ઉપર રેતી નાખી બંધ કર્યું હતું અને તેને માટી અને રેતી વડે ઢાંકી દેવામાં આવ્યું હતું. સ્થિતિ કાબૂમાં લીધી હતી. ઘટનાના પગલે ઝઘડિયા મામલતદાર સહિત પોલીસ અને હેલ્થ એન્ડ સેફ્ટી જીપીસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ઘટનામાં હવામાં નાઇટ્રિક એસિડ ફેલાતા આજુબાજુ વિસ્તારમાં લોકો શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ કરી હતી. લોકોએ ગેસથી બચવા માટે મોઢે માસ્ક અને રૂમાલ બાંધવાની પણ ફરજ પડી હતી. જિલ્લાની હેલ્થ એન્ડ સેફ્ટીના અધિકારી સચિન ઓઝાએ વાતચીતમાં જણાવ્યું હતું કે નાઇટ્રિક એસિડની પાઇપમાં લીકેજ થયા બાદ પાઇપ ફાટીને બ્લાસ્ટ થયો હતો. હાલ સ્થિતિ કાબૂમાં છે, કોઈ જાનહાનિ થઈ નથી. ત્રણ કામદારોને ઈજા પહોંચી હતી, જે દોડધામ દરમિયાન છે, જે પૈકી એક કામદારને ફ્રેક્ચર થતાં સારવાર હેઠળ અને અન્ય બેને સામાન્ય ઈજા પહોંચી હતી. તેમને પ્રાથમિક સારવાર આપી રજા આપવામાં આવી છે. હાલ સ્થિતિ કાબૂમાં છે અને કંપનીએ સ્થળ નોટિસ આપી સ્થિતિ તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી જૈસે થે રાખવાની તાકીદ કરી હતી. જ્યારે જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી એર મોનિટરિંગ કરી જરૂરી નમૂના લીધા હતા.